ટ્રસ્ટ બેના સંયુક્ત ઉપક્રમે ચાલી રહેલા આ સ્ટડી સેન્ટરમાં જે કોઈ મિત્રોએ સહભાગી થઈ અને જે સફળતા મેળવી છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ તો આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે કોઈ નાના સંકુલમાં સો, બસો, ત્રણસો માણ છોકરા છોકરીઓને રાખવા હોય તો એને સંભાળવા અને એનું વ્યવસ્થાપન કરવી બહુ અઘરી પડે. જ્યારે આ ત્રિપુટીએ આખા આ કેમ્પસમાં એક હજાર દીકરા દીકરીઓનો વ્યવસ્થા કરી છે, એ બહુ મોટું ભવ્ય કામ કર્યું છે અને એના કામના ઉજાસથી જ આ લીંબચ માતા એમના ઉપર સતત આશીર્વાદ વરસાઈ રહ્યા છે અને એનું આ પરિણામ બધું મળી રહ્યું છે. તો આપણે પહેલાં તો બધાએ ભેગા થઈને એવી પ્રાર્થના કરીએ કે માતાજી અને ગ્વાળીનાથ ભગવાન આ ત્રણેય ઉપર એટલા આશીર્વાદ આપે, એટલા આશીર્વાદ આપે કે હજાર નહીં પણ પાંચ હજાર યુવા યુવતીઓ આ કેમ્પસમાં રહીને અભ્યાસ કરે એવી શક્તિ અને ક્ષમતા ભગવાન એમને આપે એવી આપણે સૌ પ્રાર્થના કરીએ. મિત્રો, આ કામ છે ને એ બહુ નાનું સૂનું કામ નથી. તમે બધા દૂર દૂરથી અલગ અલગ ગામડેથી આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા અહીં આવ્યા છો, પણ એમને રાત દિવસ ઉજાગરાનો અનુભવ થતો હશે, કારણ કે હજાર દીકરા દીકરીઓની કેમ્પસમાં વ્યવસ્થા કરવી એટલે એક નાનું રસોડું ચલાવવું હોય તો એમાંય કોઈ વસ્તુ ખૂટી જાય તો ખબર નથી પડતી, તાત્કાલિક કોઈને દોડાવવા પડે છે. જ્યારે હજારની સંખ્યાનો રસોડો ચલાવવો, એની અભ્યાસક્રમ મુજબના જે ક્લાસીસની વ્યવસ્થા કરવી, જે તે અધ્યાપકોની વ્યવસ્થા કરવી, લાઇબ્રેરીની વ્યવસ્થા કરવી, તમે બધા વાંચનમાં બરાબર ધ્યાન આપો એનું આયોજન ગોઠવવું એ બહુ મોટું ભવ્ય કામ છે. અને ભવ્ય કામ ઉપાડવા માટે આ ત્રણેય મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, હવે આપણે બધા જાગ્યા છીએ અને એમાંય જે કચ્છથી આટલા બધા મિત્રો આવ્યા અહીંયા, એ જોઈને તો મને ખૂબ આનંદ થયો, કારણ કે આ તમારા આટલા બધા માહોલ વચ્ચે ફરી એક વખત હું દાખલો મૂકીશ. બે હજાર એકના ભૂકંપ વખતે રાપર તાલુકાનું કીડિયાનગર ગામ પાંચ હજારની વસ્તીવાળું ગામ, અને એ ગામના એક અમે પરું બનાવતા હતા, એમલે એક આખા પરામાં અમે નવેસરથી મકાનો બનાવતા હતા. તો અમને એમ થયું કે આ ગામનો કોઈ એક છોકરો નોકરીમાં રાખીએ. એટલે હું ગામમાં જઈને પૂછી પૂછ્યું ચોરાએ કે ભાઈ કોઈ છોકરો ભણેલો છે? ત્યારે એમને એક ભાઈ બોલ્યા હતા કે હા, અમારો એક છોકરો બહુ ભણ્યો છે. ત્યારે અમે એના ઘેર ગયા ત્યારે એને પૂછ્યું કે તું શું ભણ્યો છે? ત્યારે એને કહ્યું કે સાતમું પાસ કરીને ઉઠી ગયો છું. બે હજાર એકમાં સાતમું પાસ એ ગામ કચ્છવાળા મિત્રો બહુ ભણેલો છે એવું કહેતા હતા વાગડમાં. એના બદલે આજે આખા કચ્છમાં શિક્ષણની ભૂખ જાગી છે અને એના શિક્ષણની ભૂખને સંતોષવા માટે આટલા બધા મહારથીઓ અહીં પધાર્યા છે, એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને એ દેખાઈ રહ્યું છે કે આ કચ્છની ભૂખ છે એ આવતા દસકામાં સો ટકા પૂરી થશે અને એના માટે પણ બાપુએ એક ભગીરથ કામ ઉપાડ્યું છે, ત્યાંના સ્થાનિક આગેવાનો તો ઉપાડ્યું છે, પણ બાપુ પણ એ કામને આગળ વધારવાના છે અને એમાં આવો જ સહયોગ આપશો એવી તમને સૌને વિનંતી કરું છું. આપણે ક્લાસ થ્રીની પોસ્ટ સુધીની તો તૈયારીઓ કરવા માટેનું ઠેર ઠેર વ્યવસ્થાપન ઊભું કરી દીધું છે. રેક્ટમાં ક્લાસ વન ટુની તૈયારીઓના માટેનું પણ અલગ વ્યવસ્થાપન કર્યું છે. પણ આપણે યુપીએસસી જીપીએસસીનું ફોકસ કરવું એ બહુ જરૂરી છે, કારણ કે એનો હવે સમય પાકી ગયો છે. અત્યારે હાલ ગાંધીનગરમાં આપણા ગોપાલક કેમ્પસની અંદર એક જીવરાજ માસ્તરના ઘેરથી Gangaben Jivrajbhai Desai skill development centre થઈ રહ્યું છે, જેના ત્રણ બદલાનું ધાબું ભરાઈ ગયું છે. હવે બીજા ત્રણ બદલાનું ધાબું બાકી છે. એમાં આપણે સ્પેશિયલ આ જ કામ કરવાના છીએ કે એક તો યુપીએસસી જીપીએસસી કરતા છોકરા છોકરીઓને આપણે ત્યાં રાખીને એની તાલીમની વ્યવસ્થા કરવી, અને બીજું કોર્પોરેટ સેક્ટરમાં આવીને આવી મોટી ડિમાન્ડો છે અને મોટી પોસ્ટો છે, એમાં પણ જો કોઈ ધગસથી સારું સ્ટડી કરીને અંદર એન્ટ્રી થાય તો ચાર ચાર સાડા ચાર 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 લાખ રૂપિયા પણ મહિને પગારદાર નોકરો મળે છે. કારણ કે અત્યારે મારા જ દીકરાઓની એક કંપનીમાં અમે જે માણસ રાખ્યો છે એ માણસનું વર્ષે પેકેજ પચાસ લાખ છે, તો એમાં પણ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. તો એ બધાનો લાભ લેવા માટેનું આ સ્ટડી સેન્ટર તૈયાર થઈ રહ્યું છે. તો આ બધા સ્ટેજ ઉપર બેઠેલા મિત્રોને મારી વિનંતી છે કે એના ઉપર આપણે એક યુપીએસસી જીપીએસસીનું જ ફોકસ કરીએ અને જેટલું બને એટલું દિલ્હી બેઝ જે ઇન્સ્ટિટ્યૂટ છે એની સાથે ટાઈઅપ કરીએ અને ઓનલાઈન થઈ શકે એટલું ઓનલાઈન અને સ્પેશિયલ એમના હાયર કરીને અહીં ઇન્વાઇટ કરીને એમના સ્પેશિયલ લેક્ચર ગોઠવવાનું વ્યવસ્થા થાય એ ગોઠવીને આપણે એને આગળ લઈ જઈએ અને એક આપણા સમાજમાંથી, આખા ગુજરાતના સમાજમાંથી આવા ઉચ્ચ અધિકારીઓ બને અને જેનો જે દિલ્હી સુધી એમનું નામ રોશન કરે એવી વ્યવસ્થાપનમાં આપણે સૌ લાગી જઈએ એવી હું સૌને વિનંતી કરું છું. આપણે બધાએ ખાસ કરીને અહીંયા જે દીકરા દીકરીઓ હજારથી મોટી સંખ્યામાં છો એમને મારી વિનંતી છે કે લગ્નીથી, ધગસથી, ખંતથી અને વિશ્વાસથી મહેનત કરો. રિઝલ્ટ તમારા ચરણોમાં આવશે, આવશે ને આવશે, પણ એવી સતત મહેનત કરીને તમે ધ્યેય સુધી લાગ્યા રહો એવી શુભેચ્છાઓ સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય જગત.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. ત્યારબાદ આપણી વચ્ચે ઉપસ્થિત છે આદરણીય સરતાનભાઈ બોરુ સાહેબ. તેમને વિનંતી છે કે પ્રસંગોચિત બે શબ્દો વહેંચે.
બોલો વાળીનાથ ભગવાન કી જય. જેમના સ્મિતમાં આશીર્વાદ છે એવા પૂજ્ય બાપુ, ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય મુરબ્બી માવજીભાઈ દેસાઈ, મુકેશભાઈ, દિનેશભાઈ, વિક્રમ ભુવાજી, સન્માન્ય સ્ટેજ અને સામે બેઠેલા સૌ ઉત્કૃષ્ટ પરિણામ મેળવીને સમાજ જીવનનું ખૂબ સારું કામ કરવા જઈ રહેલ વિદ્યાર્થી મિત્રો અને નાત વિહોતર, જેએમડી સ્ટડી સેન્ટર સમગ્ર ગુજરાતમાં રબારી સમાજના સમગ્ર જિલ્લાઓના વિદ્યાર્થીઓને ભણાવવાનું અને ટ્રેનિંગ આપવાનું કામ કરે છે. આપણે જોયું કે પાંચસો કરતાં વધારે વિદ્યાર્થીઓને આજે દીક્ષા આપી, એમનું સન્માન કરી એમને એક નવી તક આપવાનું કામ મુરબ્બી સહદેવભાઈ અને સમગ્ર ટીમે કર્યું છે. એ બદલ એમને લાખ લાખ અભિનંદન આપું છું. સમગ્ર રાજ્યની અંદર જિલ્લા મથકોએ ખાસ કરીને સમાજના સામાજિક અગ્રણી, રાજકીય અગ્રણી, ધાર્મિક અગ્રણી બધા ભેગા થઈને શિક્ષણની ભૂખ લગાડવાનું કામ કરે છે. આપ સૌને અભિનંદન એટલા માટે આપીએ કે આપે પણ મુરબ્બી સહદેવભાઈ અને એની ટીમનું કામ જોઈને સૌએ ખૂબ કર્તવ્યબદ્ધ તાલીમ લઈ અને નિષ્ઠાપૂર્વક કામ કરીને, કામને મહત્ત્વ આપીને, વર્કને મહત્ત્વ આપીને સૌ ભગીની બંધુઓ સારા અલગ અલગ પ્રકારની જોબમાં સિલેક્શન થયું તમારું, સૌ નોકરીએ લાગ્યા અને હજારો પરિવારોને તમે ખુશી આપી, એ બદલ તમને પણ અભિનંદન. વ્યવસ્થાપન ખાસ કરીને ધાર્મિક, શૈક્ષણિક અને તાલીમબદ્ધ કરવાનું કામ પૂજ્ય બાપુ અને એમની ટીમ સમગ્ર રાજ્યમાં સૌથી વધારે એક સાથે કોઈનો સન્માન કાર્યક્રમ થયો હોય તો એ જેએમડી સેન્ટર ખાતે થયો, એનું આપ સૌને ગૌરવ અને આનંદ હોવો પડે. રબારી સમાજના અલગ અલગ ક્ષેત્રોમાં અલગ અલગ લોકો ખૂબ સારું કામ કરે છે. પૂજ્ય જીવણભાઈ ભાંડુ એમણે રેક ચાલુ કરી અને રેકમાં પણ અત્યારે લાખો હજારો વિદ્યાર્થીઓ સરસ કામ કરે છે. મુકેશભાઈને પણ વંદન. આ શરૂઆત સમાજના સૌ શ્રેષ્ઠીઓએ કરી, આપણા સૌનું સન્માન થયું. મારે આપ સૌને વિનંતી કરવી હતી કે તમે એક સરકારની ભાગીદારીમાં ગયા, તમારે તમારા જોબ પ્રત્યે, તમારી નોકરી પ્રત્યે સંપૂર્ણ પ્રતિબદ્ધતા દાખવવી પડે. હું માલધારીનો છોકરો છું, હું રબારીનો દીકરો કે દીકરી છું, જે કંઈ તમને નોકરી મળી છે અઠ્ઠાવન વર્ષ સુધી તમારે એમાં કામ કરવાનું છે. કાયમ માટે તમારે રબારી સમાજને, ખાસ કરીને જેએમડી સેન્ટર અને લીંબચ માના મંદિરને યાદ કરીને આટલા બધા લોકો ભેગા મળીને પાંચસો લોકોનું સન્માન કરી શકતા હોય તો તમે પણ મોટા ભાગે તમારું પોસ્ટિંગ જિલ્લા કક્ષાએ થશે, એટલે તમારે પણ તમારા જિલ્લામાં જઈને રબારી સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું અને રબારી સમાજના વિદ્યાર્થીઓને ભણાવવાનું કામ કરવા મારું નમ્ર સૂચન છે. આપ સૌએ અહીંયા બોલાવ્યા અને સૌનું સન્માન કર્યું એ બદલ આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ.